આ રોડ ઉપર લગભગ એક વર્ષમાં સાતથી આઠ લોકો મરી ગયા છે. આવા
ખાડાને તો આપણે ડાયમંડથી મઢવાના છે, એને હજી વાર છે.
રજૂઆત કરેલી પણ કોઈ ધ્યાન નથી આપતું, આટલો કટકો મૂકીને વયા ગયા.
રામાપીર ચોકડીથી શીતલ પાર્કની વચ્ચે એકદમ ખરાબમાં ખરાબ હાલત હાવ.
મારી રોડ ઉપરની દુકાન છે, કસ્ટમર આવી નથી શકતા અને એ સિવાય પણ એક્સિડન્ટ પણ બહુ થાય છે.
બહુ કહેવાય ને કે એક દિવસમાં ત્રણ એક્સિડન્ટ થાય આ રોડને લીધે.
રાજકોટમાં રોડ રસ્તાનો પ્રશ્ન હરહંમેશ માટે માથાના દુખાવા સમાન જ રહ્યો છે. ત્યારે શેરી ગલીના રોડ રસ્તા હોય તો તેમાં તો ખાડા જ પડી ગયા છે, પરંતુ મેઇન રોડ ગણાતા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર અનેક જગ્યાએ ખાડા જોવા મળે છે. ત્યારે રામાપીર ચોક છે, રૈયા ચોકડી છે, ત્યાંના રસ્તા એટલા ખરાબ થઈ ગયા છે કે ત્યાં વાહન ચલાવવું અથવા તો ચાલીને નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે. તો ચાલો જાણીએ કે લોકો શું કહેવા માંગે છે ને તે કેટલા કંટાળી ગયા છે આ પ્રકારના રોડથી.
હાલ તો અત્યારે આ ડ્રેનેજનું જે કામ ચાલી રહ્યું છે એ તો ખરેખર અકલનું પ્રદર્શન છે.
આ રોડ બધી જગ્યાએ ખોદી ગયા, પાઇપલાઇનો નાખી બધી જગ્યાએ, પાછા રોડ માથે એમને એમ ફેરવીને વયા ગયા. આ રોલર એમને એમ ફેરવી નાખ્યું. આ ખાડા ખડબા વાળું રોડ છે હાવ.
અત્યારે આ રાજકોટનો ધબધબતો હૃદય જેવો રોડ કહેવાય,
પછી ખાડા ખબડાના રોડના હિસાબે ટ્રાફિકને થાય, કેટલા માણસો પડે, આખો દી ધૂળ ઉડે, હેરાન થાય માણસો. હું પડ્યો અહીંયા, મારું એક્સિડન્ટ થયું અહીંયા ખાડા ખબડામાં.
એમાં એ ધોરા દિવસે એ ત્યાં રસ્તો બંધ કરી અને એ ખાડા ગારે છે, ખાડા કરીને ડ્રેનેજનું કામ કરે છે કે પાણીની લાઈન ઉતારે છે, બરોબર છે. તો એ ખરેખર અકલનું પ્રદર્શન છે. આવા કામ ખરેખર રાત્રે કરવા જોઈએ, એના માટે નોટિફિકેશન બહાર પાડવું જોઈએ કે ભાઈ આટલા વાગ્યાથી આટલા વાગ્યાનો રોડ બંધ હોવો જોઈએ. આના કારણે અમારે ફરી ફરીને ત્યાંથી ચાલવું પડતું હોય છે.
અત્યારે હમણાં બે ત્રણ દી પહેલા જે વરસાદ પડ્યો ને એની અંદર અત્યારે ફૂલ ખાડા ભરાય. હવે આપણે તો જુવાન નીકળી જાય, પણ ગઈઢા માણસને બહુ તકલીફ પડે એવો રોડ છે અત્યારે.
આ રોડ ઉપર લગભગ એક વર્ષમાં સાતથી આઠ લોકો મરી ગયા છે આવા ખરાબ રસ્તાના હિસાબે, ખાડા અને એના હિસાબે.
તો તમે જોયું કે લોકોનો એક જ પ્રશ્ન છે કે વહેલી તકે રોડ રસ્તાનું કામ રિપેર કરવું જોઈએ અને રોડ રસ્તા સારા કરી નાખવા જોઈએ, કારણ કે લોકો હવે ડરી રહ્યા છે, ઘરની બહાર નીકળવા માટે પણ ડરી રહ્યા છે અને પોતાની ગાડી ચલાવવા માટે પણ ડરી રહ્યા છે. તો જોઈએ કે આરએમસી દ્વારા આ પ્રકારના રોડ બનાવવાની કામગીરી છે એ કેટલી વહેલી તકે કરવામાં આવે છે. કેમેરા પર્સન ગૌરવ લશ્કરી સાથે હું નિખિલ મકા, Voice of Day, Rajkot.